રાધનપુરના MLA ની PMને રજૂઆત. દિલ્હી સરાઈ રોહિલા ટ્રેનને રાધનપુર રેલવે સ્ટેશન સ્ટોપેજ આપવા અંગે ધારાસભ્ય વડાપ્રધાનને લખ્યો પત્ર. Story report by Prahlad Thakor, Radhanpur, Patan.
Harij તાલુકાના, સાંતલપુર તાલુકાના દિલ્હીમાં વસેલ હજારો લોકો જે કામ ધંધા કરવા માટે, પોતાના બાળકોને રોજીરોટીને પાળવા માટે દિલ્હી વસવાટ કરેલ છે. અત્યારે હાલ પણ બી લગ્ન પ્રસંગે, મરણ પ્રસંગે કે સામાજિક કોઈ બી કાર્ય કાર્યક્રમ હોય તો અમે ગુજરાતમાં જઈને રાધનપુર તાલુકામાં જઈને કરીએ છીએ. રાધનપુરમાં વસેલા, સમીમાં વસેલા, હારીજ અને સાંતલપુર તાલુકામાં હજારો લોકોની માંગ છે કે દિલ્હી સરાય રોહિલાથી ભુજ ભુજ જતી ટ્રેન એનું સ્ટોપ રાધનપુર કરવા માટે અમે વિનંતી રેલ મંત્રીને પણ કરી છે, ગુજરાતના અમારા ધારાસભ્ય શ્રી લવિંગભાઈ ઠાકોરજીને પણ કરી છે. અમે ડાભી સાહેબને, અમારા જે પાટણના સંસદ સભ્ય છે, તેમને પણ ભલામણ કરી છે. જે અમારી લોકસભાની સદસ્ય છે ગેનીબેન ઠાકોર, એમને પણ, જેટલા પણ અમારા નેતા ગુજરાત છે એમનાથી અમારી ભલામણ કરી છે. અને આજ પણ રેલવે મંત્રાલયમાં લેટર દઈને અમે આવ્યા છીએ કે આના બારામાં વિચાર કરે તો સમસ્ત ગુજરાતના અમારા નેતાઓ, દિલ્હીના નેતાઓ, માનનીય રેલ મંત્રી શ્રી અશ્વિની કુમારજીને પણ અમારા સમાજ વતી આગ્રહ કરીએ છીએ કે દિલ્હી સરાય રોહિલાથી ભુજ જતી ટ્રેન રાધનપુર સ્ટોપ આપે તો આખી સમાજને ખૂબ આનંદ થશે અને પૂરી અમારી સમાજને આનો ફાયદો મળશે. દિલ્હીમાં લાખો લોકો વસેલા રાધનપુર ઉતરે છે, એ લોકોને આનો ફાયદો મળે તો રેલવે મંત્રી, તમામ ગુજરાતના અમારા નેતાઓ, દિલ્હીના નેતાઓથી મારી પ્રાર્થના છે કે દિલ્હી સરાય રોહિલાથી જતી ભુજ ટ્રેનને રાધનપુર સ્ટોપ આપે. હવે પૂરો સમાજ ખૂબ ખૂબ તમારો આભાર છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.